જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય 43. કુવલયાપીડનો વધ અને અખાડામાં પ્રવેશ. શ્રી સુખદેવજી બોલ્યા, હે શત્રુ તાપન રાજા, પછી શ્રીકૃષ્ણ તથા બલદેવજી પોતાનું નિર્દોષપણું પ્રગટ કરી મલ્લોના દુંદુભીને નગારોના અવાજ સાંભળી તે જોવાને મલ્લોના અખાડા પાસે ગયા. ત્યાં મલ્લોના અખાડાના દ્વારમાં આવતા શ્રીકૃષ્ણે મહાવતે હાંકેલા કુવલયાપીડ હાથીને ઊભેલો જોયો. તરત જ શ્રીકૃષ્ણે ભેટ બાંધી, વાકડિયા કેસ બરાબર સમા કરી મેઘ જેવી ગંભીર વાણીથી હાથીના મહાવતને કહ્યું, ઓ મહાવત, અલ્યા ઓ મહાવત, તું અમને બંનેને રસ્તો આપ, અહીંથી ખસી જા, વિલંબ કરમાં, નહીં તે હમણાં હાથી સાથે તને યમલોકમાં પહોંચાડીશ. એમ શ્રીકૃષ્ણે મહાવતનો તિરસ્કાર કર્યો એટલે તેણે કોપાયમાન થઈ કોપાયેલા હાથીને શ્રીકૃષ્ણને મારી નાખવા તેમના તરફ હાંક્યો. તે કાળ, મૃત્યુ તથા યમરાજ જેવો હતો. શ્રીકૃષ્ણ તરફ વેગથી ઘસી જઈ તે હાથીએ તેમને સૂંઢથી પકડ્યા, પણ શ્રીકૃષ્ણ તેની સૂંઢમાંથી છટકી જઈ તેને મુઠ્ઠી મારી તેના ચારે પગથી વચ્ચે છુપાઈ ગયા. એટલે શ્રીકૃષ્ણને નહીં જોતા છતાં નાકથી જોનારો હાથી અત્યંત ક્રોધાયમાન થયો. તેણે શ્રીકૃષ્ણને ફરી સૂંઢમાં પકડ્યા, પણ શ્રીકૃષ્ણ બળથી તેની સૂંઢમાંથી નીકળી ગયા અને ગરુડ જેમ સર્પને પકડી ઘસડે તેમ શ્રીકૃષ્ણ રમત માત્રમાં પૂંછડું પકડી તે મહાબળવાન હાથીને 25 ધનુષ્ય જેટલી દૂર ખસડી ગયા. જેમ બાળક ગાયના વાછરડાનું પૂંછડું પકડી તેની પાછળ ફરે તેમ શ્રીકૃષ્ણ પોતાના પકડતા માટે ડાબા જમણા કરતા તે હાથીની પાછળ ડાબા જમણા ફરવા લાગ્યા. પછી શ્રીકૃષ્ણ હાથીની સામે જઈ હાથીને થપ્પડ મારી ચોતરફ ખૂબ દોડાવવા લાગ્યા અને પગલે પગલેથી હાથીને સ્પર્શ કરતા તેને જમીન પર પાડવા લાગ્યા. વળી દોડતા ભગવાન રમતમાં જ પૃથ્વી પર પડી જઈ એકદમ પાછા ઊભા થઈ જતા એટલે એ હાથી ભગવાનને પૃથ્વી પર પડી ગયેલા માની ક્રોધથી દાંત વડે પૃથ્વી પર પ્રહાર કરતો. એમ પોતાનું પરાક્રમ નાશ પામ્યું એટલે તે મહાન હાથી અત્યંત કોપી ઉઠ્યો અને મહાવતના હાંકવા પ્રમાણે રોષથી શ્રીકૃષ્ણ સામે દોડ્યો. ભગવાન શ્રીકૃષ્ણે પાસે ઘસી આવતા તે હાથીની સામે જઈને હાથથી તેની સૂંઢ પકડી તેને ભોંય ઉપર પાડ્યું ને પડેલા તે હાથીને સિંહની પેઠે રમત માત્રમાં પગથી દબાવી તેનો એક દાંત ઉખેડી કાઢી તે દાંત વડે જ તે હાથીને તથા મહાવતને શ્રી હરિએ મારી નાખ્યા. પછી મરેલા તે હાથીને છોડી ભગવાને હાથમાં તે હાથીનો દાંત રાખી મલ્લોના અખાડામાં પ્રવેશ કર્યો. એ વખતે ભગવાને હાથીનો દાંત ખભા પર રાખ્યો હતો.
લોહીના અને મદના છાંટાઓથી ભગવાનનું શરીર ચોતરફ છંટાઈ ગયું હતું અને તેમના મુખ કમળ ઉપર પરસેવાના ટીપા આવી રહ્યા હતા, જેથી તે શોભતા હતા. પછી હે રાજન, કેટલાક ગોવાળિયાઓથી વીંટાયેલા બળદેવ અને શ્રીકૃષ્ણ હાથી દાંતનું ઉત્તમ આયુધ હાથમાં રાખી રંગ મંડપમાં દાખલ થયા. મોટાભાઈ સાથે ત્યાં રંગ મંડપમાં પધારેલા શ્રીકૃષ્ણ મલ્લોને વ્રજ જેવા જન મેદની ને મહાપુરુષ રૂપે, સ્ત્રીઓને મૂર્તિમાન કામદેવ રૂપે, ગોવાળિયાઓને સ્વજન તરીકે, દુષ્ટ રાજાઓને શાસક રૂપે, માતા પિતાને બાળક રૂપે, કંસને મૃત્યુ રૂપે, અજ્ઞાનીઓને વિરાટ રૂપે, યોગીઓને પરમ તત્વ રૂપે અને યાદવોને પરદેવ રૂપે જણાયા હતા. હે રાજન, કંસ સુરો હતો, પણ કુવલયાપીડ હાથીને મરાયેલો જોઈને તે બંને ભાઈઓને દુર્જય માની અત્યંત ભયભીત બન્યો. મલ્લોના રંગમંડપમાં આવેલા તે બંને ભાઈઓ મોટી ભુજાવાળા અને વિચિત્ર વેશ, અલંકાર, પુષ્પમાળા તથા વસ્ત્રો ધારણ કરતા હોય ઉત્તમ વેશ ધરતા બે નટ જેવા શોભતા હતા અને પોતાની કાંતિ વડે જોનારાઓના મન હરતા હતા. હે રાજન, બેઠકો ઉપર બેઠેલા નગરવાસી અને દેશવાસી મનુષ્યોના નેત્રો તથા મુખો તે બંને ઉત્તમ પુરુષોને જોતા જ અતિ હર્ષના વેગથી પ્રફુલ્લ બન્યા અને તેમને જોવામાં જાણે એ લોકો તૃપ્ત જ ન થયા હોય તેમ નેત્રોથી જાણે પીતા હોય, જીભ વડે ચાટતા હોય, નાક વડે સૂંઘતા હોય અને બાહુઓ વડે ભેટતા હોય તેવા લાગતા હતા. શ્રીકૃષ્ણ બલદેવના રૂપ, ગુણ, માધુર્ય તથા ધૃષ્ટતાએ તે લોકોને જાણે યાદ કરાવ્યું હોય તેમ તેઓ જોયા અને પરસ્પર સાંભળ્યા પ્રમાણે પરસ્પર તેમના પરાક્રમોનું વર્ણન કરવા લાગ્યા. આ બંને સાક્ષાત ભગવાન શ્રી હરિ નારાયણના અંશ વડે અહીં વસુદેવને ઘેર અવતર્યા છે. આ શ્રીકૃષ્ણ દેવકીમાં જ જન્મ્યા છે, પરંતુ તેમને ગોકુળમાં લઈ જવામાં આવ્યા હતા. આટલા સમય સુધી નંદને ઘેર ગુપ્ત રહી મોટા થયા છે. આ શ્રીકૃષ્ણ પૂતના, તુર્ણાવુત દાનવ, યમલાર્જુન વૃક્ષ, શંખચૂડ યજ્ઞ, કેશી દૈત્ય, ધેનકાસુર અને બીજા પણ અઘાસુર વગેરેનો નાશ કર્યો છે. તેમણે ગોવાળિયા સહિત ગાયોને દાવાનળથી છોડાવી છે. કાલિયા નાગને વશ કરી કાઢ્યો છે. ઇન્દ્રને મદરહિત કર્યો છે. 7 દિવસ સુધી એક હાથે ગોવર્ધન પર્વત ધર્યો છે અને વરસાદ, વાયુ તથા વ્રજ જેવા કડાકાઓથી ગોકુળનું રક્ષણ કર્યું છે.
ગોપીઓ આ શ્રીકૃષ્ણના નિત્ય હાસ્ય દર્શનવાળા મુખને જોતી આનંદપૂર્વક સહજ રીતે જ અનેક જાતના તાપો દૂર કરે છે. વિદ્વાનો કહે છે કે આ શ્રીકૃષ્ણ રક્ષેલો આ યદુવંશ અત્યંત પ્રખ્યાત થશે અને લક્ષ્મી, યશ તથા મોટાઈને પામશે. કમળ સમાન નેત્રવાળા પેલા સુંદર બલરામ તે આ શ્રીકૃષ્ણના મોટા ભાઈ છે. એમણે પ્રલંબાસુર, વત્સાસુર તથા બકાસુર વગેરેને માર્યા છે. લોકો એમ કહેતા હતા અને વાજા વાગતા હતા ત્યારે ચાણૂર મલ્લે શ્રીકૃષ્ણને તથા બલરામને સંબોધીને આ વાક્ય કહ્યું. ઓ નંદપુત્ર કૃષ્ણ, ઓ બલરામ, તમે બંને વીર પુરુષોમાં માન્ય ગણાવો છો અને બાહુયુદ્ધ કરવામાં કુશળ છો. તે સાંભળી જોવાની ઈચ્છાથી રાજાએ તેમને બોલાવ્યા છે. જે પ્રજાઓ મન, વચન અને કર્મથી રાજાનું પ્રિય કરે છે તે કલ્યાણ પામે છે, પરંતુ વિરુદ્ધ વર્તે છે તો દુઃખી થાય છે. ગાયો અને વાછરડાનું પાલન કરતા ગોવાળિયા વનોમાં નિત્ય આનંદ રહી મલ્લયુદ્ધની ક્રીડા કરતા ગાયો ચારે છે. માટે તમે અને અમે રાજાનું પ્રિય કરીએ. રાજા સર્વ પ્રાણીમય ગણાય છે, તેથી તો સર્વ પ્રાણીઓ આપણા ઉપર પ્રસન્ન થશે. તે સાંભળી શ્રીકૃષ્ણ મલ્લયુદ્ધ પોતાને પ્રિય માની ચાણૂરના વચનને અભિનંદન આપી દેશકાળને યોગ્ય વચન બોલ્યા. વનમાં ફરનારા અને તમે ભોજરાજ કંસની પ્રજા છીએ, તેથી આપણે નિત્ય તેમનું પ્રિય કરવું જોઈએ અને તેમ કરવાથી આપણા પર તેમની મોટી કૃપા થશે. પરંતુ અમે બાળક હોઈ અમારા સમાન બળવાઓ સાથે મલ્લયુદ્ધ ખેલીશું અને તે મલ્લયુદ્ધ યોગ્ય જણાશે. વળી તેમ થતાં મલ્લસભાના સભાસદોને અધર્મ લાગશે નહીં. ચાણૂર બોલ્યો, તું અને બળદેવ બાળક નથી, તેમ કિશોર પણ નથી. તમે તો બળવાનોમાં શ્રેષ્ઠ છો. જેણે 10,000 હાથીનું બળ ધરાવતા કુવલયાપીડ હાથીને રમત માત્રમાં માર્યો છે તે બાળક કેમ હોઈ શકે? માટે તમારે તો બળવાનો સાથે યુદ્ધ કરવું જોઈએ, એમાં અનીતિ છે જ નહીં. હે કૃષ્ણ, તું મારી સાથે અને મુષ્ટિક બળદેવ સાથે યુદ્ધ કરો. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય 43 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.